જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક બ્રાહ્મણ ગુજરાતનો તેની વાર્તા કરી હતી. આજે આપણે એક સનોઢિયા બ્રાહ્મણની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક સનોઢિયા બ્રાહ્મણ વ્રજમાં રહે છે, તેની વાર્તા કરીએ. એ સનોઢિયા બ્રાહ્મણે શ્રી ગુસાઈજીને આવીને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને મને નામ આપો. ત્યારે શ્રી ગુસાઈજી કૃપા કરીને તેને નામ સંભળાવ્યું. તેને એક બહેન છે, જેથી તે તેના ઘરે જાય છે. બહેન તો ખૂબ આદર કરીને પોતાના ઘરે રાખે છે. બહેન પાસે ખૂબ પૈસો હોવાનું તેને જણાય છે. એ જોઈને તેનું મન બગડે છે. બહેનને ઝેર આપીને તે તેને મોતને ઘાટ ઉતારે છે અને ઘરેણાં ધન લઈને નાસી છૂટે છે. સવારે ઘરના લોકો એ બહેનની અંત્યેષ્ટિ કરે છે. એ બધાને લાગે છે કે ભાઈએ તેને મારી નાખ્યો અને પછી ચાલ્યો ગયો. માણસો ભલા હોય છે, આ વાત ઘરમાં જ રહે છે. કેટલાક દિવસ પછી એ બ્રાહ્મણ પણ મરણ પામે છે અને તે ઝેરીલો સાપ બને છે. મથુરા અને ગોકુળ વચ્ચે મયના ઘાટ પર તે રહે છે. તે આવતા જતા માણસોને જોઈને તે દોડે છે, તેથી એ માર્ગે સૌ ત્યજી દે છે. હવે એક વેળા શ્રી ગુસાઈજી મથુરા પધારે છે, ત્યારે તે ઘાટ પર જ્યાં સાપનો વાસ હતો ત્યાં જ તેઓ મુકામ કરે છે. ભીડ જોઈને તે દરમાં ઘૂસી જાય છે, પણ ડંખવા માટે લાગ જોયા કરે છે. તે આવો ક્રોધી છે. પછી શ્રી ગુસાઈજી જળ મગાવીને 10 લોટા જળથી પોતાના ચરણ ધોવે છે, જે ચરણામૃત સાપ પાસે તેના દરમાં જાય છે. તે પીવે છે, એના શરીર સાથે તે લાગે છે. તેથી એ સાપને તેના પૂર્વજન્મની યાદ આવે છે. તે પોતાના દરમાંથી બહાર નીકળીને ફેણ નમાવીને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે. શ્રી ગુસાઈજી કૃપા કરીને એની ફેણ પર પોતાના ચરણ ધરે છે. તે જ ઘડીએ સાપ તેનો દેહ છોડીને બ્રાહ્મણનો દેહ પામે છે. આ જોઈને બધા વૈષ્ણવો ચકિત થઈ જાય છે. પછી તેઓ તેને નામ નિવેદન કરાવે છે. ત્યારે તે દેહ છોડીને કૃતાર્થ થાય છે, મુક્ત થાય છે. એ પછી બધા વૈષ્ણવોએ શ્રી ગુસાઈજીને પૂછે છે કે મહારાજ, આ કોણ હતો અને એની આવી ગતિ કેમ થઈ?
શ્રી ગુસાઈજી બધાને સમજાવીને એ લીલાનો જીવ હતો, ત્યાં તે તમસા દેવી છે, રોહિણીના યુથના છે. જ્યારે યશોદાજી શ્રી ઠાકોરજીને બાંધે છે ત્યારે એ દોરડી લઈ આવ્યા હતા. આ વાત રોહિણીજી જાણે છે અને તેમણે તેને શ્રાપ આપ્યો હતો. એ અપરાધથી તે વ્રજમાં એક સનાઢ્ય બ્રાહ્મણને ત્યાં જન્મે છે. પછી એણે પૈસાના લોભથી પોતાની બહેનને ઝેર આપીને મારી નાખી હતી, તેથી તેને સર્પયોની મળી હતી. પણ એ અમારા શરણે આવ્યો હતો, તેથી ચરણામૃત પામીને મુક્ત થયો છે. આ વાત શ્રી ગુસાઈજીના શ્રી મુખે બધા વૈષ્ણવોએ સાંભળીને તે બધા ખૂબ રાજી થાય છે. એ બધા પણ પોતપોતાના ભાગ્યની સરાહના કરે છે. આપણને પણ શ્રી ગુસાઈજીનું શરણ મળ્યું છે, તેથી આપણે પણ નક્કી કૃતાર્થ થઈશું એમ તે બધાને લાગે છે. આ બ્રાહ્મણ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એનો પોતે પ્રમેયબળથી ઉદ્ધાર કર્યો, તેથી એની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં મા દીકરો વહુ એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.